નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરીએ મહત્વના સમાચારોથી. તો બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલા રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં સિઝનનો અંદાજે 46 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હોવાથી માઉન્ટ આબુના હૃદય સમાન ગણાતા નક્કી લેખ ઓવરફ્લો થતા તેમાં વેપારીઓ સહિત તંત્રમાં આનંદ છવાયો છે. પર્વતીય પર્યટક સ્થળ તરીકે ઓળખાતા અને ગુજરાતના લોકોની પહેલી પસંદ તરીકે ગણાતા માઉન્ટ આબુમાં ચાલુ વર્ષે નોંધપાત્ર વરસાદ પડ્યો છે, જેથી માઉન્ટ આબુનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. તો બીજી બાજુ માઉન્ટ આબુની મજા માણવા સહેલાણીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. માઉન્ટ આબુના સિઝનનો અંદાજે 46 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હોવાથી ઝરણાઓ ખડખડ વહેતા થયા છે, જેથી લોકો આ કુદરતી સૌંદર્યની મજા માણવા ઉમટી રહ્યા છે.
અને અહીંનો મોસમ માઉન્ટ આબુનો એકદમ મસ્ત છે અને અહીંના વાદળા ઉપર બેઠા હોય એવું લાગે છે. વરસાદ પણ એક નંબર આવે છે અને એનું ઝરણું પણ એક નંબર છે. તો હવે હે ને અમારે તો વિલિંગડન ડેમ સલગાઈ હોય કે junagad ને એ બાજુ તો બહુ વરસાદ હોય અને અહીંયા તો મજા આવે છે, એવી મજા આવે તમે વાત પૂછો, જન્નતમાં બેઠા હોય એવું લાગે છે.